અને ધોરણ 1માં પ્રવેશપાત્ર બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવશે. હું આ બાળકોને અને તેમના વાલીઓને હાર્દિક અભિનંદન પાઠવું છું. હવે હું આદરણીય મહાનુભાવોને વિનંતી કરું કે તેઓ નવા પ્રવેશ મેળવનાર બાળકોને આવકારે અને તેમનો શૈક્ષણિક કીટ અર્પણ કરે. આવે એનું નામ એટલે દીકરી. બેટી બચાવો બેટી પઢાઓનો મંત્ર સાકાર કરવા અને કન્યા કેળવણીનો પ્રોત્સાહન આપવા નીંગાળા કન્યા શાળાની દીકરી વાળા નિયતિબાને હું વિનંતી કરીશ કે તે આ પ્રસંગે અનુરૂપ પોતાનું વક્તવ્ય રજૂ કરે.
સુપ્રભાત માનનીય અધ્યાપકો, વિદ્યાર્થીઓ અને અહીં ઉપસ્થિત દરેક માનનીય મહાનુભાવો. આજના આ શુભ પ્રસંગે હું આપ સૌના સમક્ષ બેટી બચાવો બેટી પઢાઓ વિશે થોડા શબ્દો કહેવા માંગુ છું કે आंसू की फूल सी होती है बेटियां, आंसू की फूल सी होती है बेटियां, विदाई के समय खूब रोती है बेटियां। रोशन करेगा बेटा एक कुल को, दो दो कुल की लाज होती है बेटियां। कोई नहीं है दोस्तों एक दूसरे से कम, हीरा है अगर बेटा तो मोती जैसी होती है बेटियां। कांटों की राहों पर चलती रहेगी, औरों के लिए फूल बोती है बेटियां। विधि का विधान यही है समाज की परंपरा, अपना घर छोड़कर दूसरे घर जाती है बेटियां, दूसरे घर जाती है बेटियां। મહાન પુરાતન સંસ્કૃતિ અને ધર્મપરાયણ એવા ભારત દેશમાં સરકારે દીકરીઓને બચાવવા માટે બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન શરૂ કરવાની જરૂર ઊભી થઈ છે. એ આપણા માટે ખૂબ દુઃખની વાત કહેવાય. હજુ પણ સ્ત્રીઓને જેટલું સન્માન મળવું જોઈએ તેટલું મળતું નથી, કેમ કે હજુ પણ સ્ત્રીઓને મહત્વ આપવામાં આવતું નથી. હાલ આપણા દેશમાં પુરુષોની સરખામણી સાથે સ્ત્રીઓની સંખ્યા ઘટતી જાય છે, એ એક ચિંતાનું કારણ છે. સમગ્ર ભારત દેશમાં દીકરીને શિક્ષિત બનાવવા અને નારી ભ્રૂણ હત્યા દૂર કરવા માટે આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા 22મી જાન્યુઆરી 2015ના રોજ હરિયાણાના પાણીપત શહેરથી બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. નારી ભ્રૂણ હત્યાનું દૂષણ ખૂબ ઝડપથી પ્રસરી રહ્યું છે. આ સમસ્યાને ગંભીર ચિંતન કરી તેના વિરુદ્ધ ઝુંબેશ ઉઠાવવા આપણે સૌએ સક્રિય થવાની જરૂર છે, નહીં તો ભાવિની સમસ્યા વિકટ પરિસ્થિતિ સર્જશે. શું સ્ત્રી વિહોણી દુનિયાની આપણે કલ્પના પણ કરી શકીશું? જો દુનિયામાં સ્ત્રી જ ન હોય તો વંશવેલો, સંસાર કશું જ સંભવિત નથી. માતા છે, મૃત પદાર્થમાંથી કદી જીવ ન સંભવે. કહેવાય છે કે પુરુષ ઘરનું આંગણું, નારી ઘરનો મોભ. પુરુષ ઘરનું આંગણું, નારી ઘરનો મોભ. નારી શક્તિનું રૂપ છે, ન ભૂલો એના જોમ. સમાજની ખોટી માન્યતા અને લોકમાનસમાં રૂઢ થયેલ વિચાર એ સ્ત્રી ભ્રૂણ હત્યાને લગતો પ્રશ્ન બનાવી દીધો છે. માનવ સમાજ માટે મહાકલંક છે. હાલ આપણા દેશમાં સતત ઘટી રહેલ કન્યા શિશુ પ્રમાણને સંતુલિત કરવા માટે બેટી બચાવો બેટી પઢાઓ યોજના શરૂ કરવામાં આવી હતી. તેથી બેટી બચાવો બેટી પઢાઓનો મુખ્ય ઉદ્દેશ કન્યાનું પ્રમાણ વધારીને તેને માન સન્માન આપવાનો છે. આપણે 2011ની વસ્તી ગણતરી જોઈએ તો તેમાં 0થી 6 વર્ષની દીકરીની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે. દરેક સમાજ દીકરીઓ પ્રત્યે તિરસ્કારની ભાવના દર્શાવી રહ્યો છે, પણ દેશના માનવીય સંસાધનના રૂપમાં સ્ત્રી અને પુરુષ એક સમાન છે. સ્ત્રી અને પુરુષ સંસાર રૂપી રથના બે પૈડા છે. જો એક પૈડું ન હોય તો રથ યોગ્ય રીતે ચાલી શકે નહીં. પોતાના ઘરમાં દીવો કરે તે દીકરો અને બીજાના ઘરમાં દીવો કરે તે દીકરી. દીકરો એક કુળ તારે છે, જ્યારે દીકરી બે કુળ તારે છે. દીકરી પિતાનું તેમજ પતિના બે કુળની લાજ રાખે છે. નારી તો ખરેખર નારાયણી છે. અત્યારના પરિસ્થિતિમાં થોડાક સુધારા આવ્યા છે. આપણા ભારત દેશમાં દીકરીઓ વિવિધ ઊંચા પદો પર બિરાજમાન છે, એ આપણા માટે ખૂબ ગૌરવની વાત કહેવાય. તેથી અંતમાં હું એટલું જ કહીશ કે બેટી બચાવો, અંતમાં હું એટલું જ કહીશ કે દીકરા દીકરી એક સમાન ગણી પોતાના તેને માન સન્માન આપી તેને સમાજમાં મોભાનું સ્થાન આપીશું. બેટી હે તો કલ હે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ ધન્યવાદ. પાછળની સ્ટેજની બાજુમાં જે ગામ લોકો ઊભા છે તેને ખાસ વિનંતી કરું કે પાછળ જગ્યા.
એવા બાળકોનું સન્માન કરીશું જે આ શાળાના ચમકતા સિતારા છે, જેઓ શાળા અને ગામનું ગૌરવ છે. આ બંને શાળાના બાળકો જે સીઈટી પરીક્ષામાં પાસ થઈ મેરિટમાં સ્થાન મેળવ્યું છે, હું તે બાળકોને સન્માન માટે મહેમાન શ્રી પાઠક સાહેબને વિનંતી કરું કે તેઓ બાળકોનો પ્રમાણપત્ર આપી સન્માન કરે.
હા, વાંધો નહીં.
જ્ઞાન સાધનામાં પાસ થયેલ વિદ્યાર્થી.
ત્યારબાદ આપણી શાળામાં ગત વર્ષે પરીક્ષામાં પ્રથમ નંબર મેળવેલ છે તેવા વિદ્યાર્થીઓનું સન્માન કરીશું. આદરણીય મહેમાનોને વિનંતી કરું કે તેઓ આ પ્રતિભાવોનું સન્માન કરે. ધોરણ 3, બાવળિયા હર્ષ રમેશભાઈ, વાડા દેવાંશીબા, ભેણા આયુષીબા, મકવાણા કાર્તિક ભાવેશભાઈ.
હર્ષ રમેશભાઈ, એનું પ્રમાણપત્ર છે ને એટલે. હા, કાંઈ વાંધો નહીં. દેવાંશીબા, પ્રદીપ કાનજીભાઈ, વાળા આયુષીબા, ધોરણ 4, મકવાણા કાર્તિક ભાવેશભાઈ, ન હોય તો આવી જાવ. શાહ હિતવીબેન, ધોરણ 5, મકવાણા કાર્તિક ભાવેશભાઈ અને હિતવીબેન. છઠ્ઠા ધોરણમાં પ્રિયાન વિપુલભાઈ અને દીકરીઓમાં વાઘેલા જાનવીબેન. પછી કદાચ નામ બદલાઈ જાય તો પછી એટલે ધોરણ 7માં ગોહિલ વિશ્વજીતસિંહ અને કન્યા શાળામાં ઉલવા ઋત્વિકાબેન. આપણે વચ્ચે ઉપસ્થિત છે એવા ભૂપેન્દ્રસિંહ વાળાને સન્માન પણ પુષ્પગુચ્છ કરશે.
પ્રેરક ઉદ્બોધનથી સૌને માર્ગદર્શન આપે.
પવિત્ર દિવસે અત્રે ઉપસ્થિત સરપંચ શ્રી ભાવેશભાઈ, એસએમસીના અધ્યક્ષશ્રીઓ મહિપતસિંહજી અને વનરાજસિંહજી વાળા, બંને શાળાના એસએમસીના સભ્યશ્રીઓ, ભૂપેન્દ્રસિંહ વાળાજી, સર્વેનું આજના દિવસે સ્વાગત કરું છું. સર્વે ગ્રામજનોને પણ આજના દિવસે આવકારું છું કે બાળકોનો એક ઉત્સાહ વધારવા માટે અને શાળાની અંદર પણ પોતાનું એક જે રૂટીન હાજરીની એ રીતે શાળાની અંદર પણ તમારે જે વિઝિટ કરવાની મુલાકાત લીધે છે એના માટે. સૌથી પહેલાં તો હું નાની નાની દીકરીઓએ જે સરસ મજાનું નૃત્ય કર્યું આજે સ્વાગત ગીત, એના માટે તેમને અભિનંદન પાઠવું છું. બહુ જ સરસ નૃત્ય કરેલું તમે. શિક્ષણની એક વાત કરીએ કે ભાઈ જ્યારે આજે નાના નાના બાળકો
જીવનમાં કંઈક ઉત્તરોત્તર પ્રગતિ કરો. ખૂબ ખૂબ ધન્યવાદ.